પેપડાવાળા પીપળામાં નાગદેવ હોય, મણિધરવાળા, એના જોડે ડોકાવાય નહીં, એને પડછાયો ના પડવા દેવાય. એની લોકો પૂજા કરતા હોય છે. ભગવાન છે આ છે, બાકી કોઈ ખબર નહીં. લોકો કિસી 84 કરોડ દેવ બધા એક જ પેપડામાં છે. એ ભલે જેની જે માન્યતા, પણ એ જગ્યાને એને પવિત્ર રાખવું પડે. હવે એ પવિત્ર તમારા ઘર જોડે હોય તો રહી શકે જ નહીં. રહી ના શકે એટલે તમારે નડસ. હવે એ નડે, તમે એક પાછા રહેવા જાઓ એટલે તમારે નડવાનું જ છે. તો ઓયથી છોડી પછી ઓય એ ઓયથી છોડી પછી પાછા એક હતા એવા ને એવા. એ ભાઈ, આ ચાલ લે, આમ શું કરવું પડે લે? પેલા તમે પેપડો જ કાઢી નાખીએ. પેપડો કાઢવાથી સમાધાન નથી.
ના, પેપડો નહીં કાઢો અમારે.
પેપડો એ જગ્યાએ, પીપળો એ જગ્યાએ હોય કે જ્યાં મણિધર નાગનો વાસ હોય. મણિધર નાગનો વાસ હોય એ જગ્યાએ પીપળો હોય. માર્ક કરજો, પીપળો કંઈકના ઘરોની દિવાલમાં હોય છે.
ખરું માડી.
ઝીણવટ ભરી માર્ક કરજો, ઝીણવટ ભરી માર્ક કરજો. જે ઘરની દિવાલે પીપળો હશે એ ઘર કદાય ઊંચું નહીં આવ્યું.
ખરું.
કંઈક તો પીપળાવાળી જગ્યાઓ સ્કૂલો હોય, કોઈ ટ્રસ્ટની હોય, કોઈ માલકીની હોય, પીપળાવાળી જગ્યાઓ એકદમ રફે દફે થઈ ગઈ. આ પીપળાવાળા મહારાજનો પ્રભાવ છે. કંઈક ખંડેર પડી જગ્યાઓ, પીપળો દિવાલની અંદર હશે, કંઈક જગ્યાઓ ખંડેર પડી છે પીપળાવાળી. ના કર્યા હોય તો માર્ક કરજો ચોક ને ચોક. તમને એકદમ જૂની જગ્યા લાગે ને ખંડેર જેવી લાગે ને, એટલે ધ્યાન કરીને જોજો, ચોક ને ચોક તો પીપળો સચ. કર્યા ને જેને કર્યા છે ને કર્યા છે. પીપળો ખરાબ નથી, પણ એ જગ્યામાં મહારાજ મણિધર, જે દુનિયાનો સૌથી સૌથી મોટા મોટો પ્રકાશિત મણિવાળો નાગ, મણિવાળા નાગની આજુબાજુ પડછાયો બિલકુલ ના હોવો જોઈએ. પણ એના ભક્તો ઘણા છે, પણ એ ભક્તોને નિયમોની ખબર નથી.
તમારા જવાબમાં તમને ખબર પડી છે. હો, દરેકને એ કહીશ, કોઈ જાતનું તમારા ઘર કે કોઈ પણ જગ્યાએ વૃક્ષ હોય, એ વૃક્ષ કદાચ મૂળ સુધી કાઢી ના નાખો, મૂળથી ના કાઢો એને. એને હરખું કરી શકો તમે વ્યવસ્થા માટે, બાકી મૂળથી કાઢવું નહીં. મુક્તપુરા ઘરની આગળ એક લીમડી કાઢેલી.
હા માં.
કેટલા વર્ષે નડી, કેટલા વર્ષો સુધી ખતમ કરી નાખ્યું?
20 વર્ષ સુધી ખતમ કર્યા માં.
કેટલા વર્ષોથી?
કોઈ ના રહેવા દીધું માં.
સાફ કરી નાખ્યું.
મારી કોઈ ના રહેવા દીધું.
નોકરી કરતા હતા, નોકરીની જગ્યાએ.
હા માં.
બતાય તો ખરા.
હા માં.
બોલો, શું થયું? શું થયું તું કહો.
મારા ઘર આગળ એક લીમડી હતી.
માઇક રાખો.
હવે અમે ઘરનો સુધારો કરવા માટે એ લીમડી નડતી હતી એટલે એ લીમડી કાઢી નાખી. હવે અમે તો કશું અજાણ હતા, કારણ કે અમે આના પરિચયમાં હતા જ નહીં. આ તો ખાસ 9-10 વર્ષ પહેલાંની વાત છે. એ વખતે અમને કોઈ ખબર જ નથી આવી માડીના જ્ઞાન વિશે કે કાઢીને તો નાખી. આજે કાંઈ ના રહેવા દીધું. પૈસે ટકે કુટુંબમાં બધા.
અને જે દી એક દી મેં માતા બોલી હતી
હા માં.
કે ઘરના ઓગણીથી લીમડી કાઢી નાખી, એના પછી તમારો સમય ખરાબ.
હા માં.
ખરું ને?
હા.
એ તારી કબૂલી તો હા હા આ તો મારા રાપર કચ્છમાં કાઢી હતી.
હા હા. હા, કચ્છમાં કાઢી ને અહીંયા કાઢી હતી. કચ્છમાં બરબાદ થઈ ગયો અને મક્તુપુરમાં કાઢી તો બરબાદ, કારણ કે લીંબુડી.
ઝાડ કોઈ દી કાઢવું નહીં.
હા માં. એનો હું જાગતો પણ જીવતો પણ બચતો છું.
જો તમે ધાર્મિક વ્યક્તિ હોય, દેવગતિને ભગવાનને કે શાસ્ત્રના માનવા વાળા હોય કે ભલે ધાર્મિક વ્યક્તિ હોય,
હા હા માં. હા માં.
તો આ વાત એકદમ તદ્દન સાચી.
હા માં.
કોઈ પણ વૃક્ષ હોય, કોઈ પણ આત્માનો વાસ તો હોય હોય ને હોય જ.
એ કઢાય નહીં, હોય ને હોય, કઢાય નહીં માં.
હું ચોક્કસ એવું નહીં કહું કે ગોગા મહારાજ જ હોય. કોઈ જગ્યા ઉપર સુડેલ હોય, કોઈ જગ્યાએ જીનનો વાસ હોય, કોઈ જગ્યાએ અલગ અલગ આત્માનો વાસ હોય, પણ પીંપળાય તો ફિક્સ
હા માં. હા હા. મણિધર, મણિધર નાગ.
મણિધર નાગ. કુવાની જગ્યા હોય તો પાક્કો પંચમુખી મહારાજ.
હા. પંચમુખી.
બાથરૂમમાં આવતા હોય તો નાગના ગણા, અને જે નાગના ગણા ઘરમાં આવતા હોય અને બાથરૂમમાં આવતા હોય એનું ઘર કદાચ ઊંચું ના આવે.
હા હા. રાપરે માએ પંચમુખી જાગી કર્યા હતા.
એના ઉપાય કંઈક, પણ એ ઉપાય ધાર્મિક વ્યક્તિ બની, હૃદયથી નેના બની અને નમ્રતાપૂર્વક નેના બની અને જો એને પ્રાર્થના કરી તો ઉપાય,
હા હા હા.
પણ જો દાદાગીરી કરી તો ખતમ.
તો ના રહેવાય, ખતમ થઈ જાય,
માલ મિલકત પ્રોપર્ટી બધું ખતમ થઈ જાય.
બધું જ ખતમ થઈ જાય.
કરોડપતિને રોડપતિ બનાવી દેતી હોય તળિયાની માતાઓ.
કંઈક મોટી મોટી કંપનીઓ ઝૂલતી હોય, કંઈક મોટી મોટી હાઈવે પર ફેક્ટરીઓ ઝૂલતી હોય, પણ એવી ખબર હોતી નથી. કંઈક ના માનવાવાળા વ્યક્તિઓ, દેવગતિથી દૂર રહેવાવાળા વ્યક્તિઓ પણ ગોગા મહારાજનું મંદિર મોટી મોટી કંપનીઓ ફેક્ટરી બનાવતા હોય.
ખરું માડી.
એ અનુભવ નથી અમને, પણ એ સાચું સત્ય ગોગા મહારાજનો વાસ હોય. બધાને એવી ખબર છે કે ગોગા મહારાજ એક જ હોય. આ જગ્યાએ સિંગર મહારાજ પાછળ પીપળીએ પંચમુખી મહારાજ. કાલે જ એને દર્શન કર્યા નાગના. કે ભાઈ ખબર છે બધાને આજનો અનુભવ. વ્યવસ્થા વાળો બોલ્યો, માં આજનું માઇક સેટ થતું નથી. એનું કારણ આ જગ્યાએ રસ્તામાં બોર્ડ માર્યું તમારા ઢાળ પર, પ્રસાદની બાજુમાં નાગ નાગણીનો વાસ, નાગ નાગણીને નાગને શ્રીફળ આલજે, નાગણીને દૂધ આલજે, તારા માઇકની વ્યવસ્થા થઈ જશે.
ખરું.
આલી એટલે થઈ ગઈ.
ખરું માડી.
નહીતર એના અસલ દાગીના તો ભૂલીને આયા ઘેર.
મામા ખરું.
એ ભાઈ ભૂલીને આયા ને એ સતોય ચાલુ રીજો.
ખરું ખરું. ખરે.
અસલ સિસ્ટમ તો નથી, વગર સિસ્ટમે ચાલે આ.
ખરું ખરું માડી.
તમે તો રોજ હોપરવા વાળા એકને એક લાગતું છે, પણ ત્યાં બદલાઈ ગયું બધું એ.
હા.
એક શ્રીફળ, એક શ્રીફળ, પણ વાયદો આવતી વખત આવતી વેળાએ નારિયેળ આલશું, ઉખડી આલશું અને ખીર આલશું. મહારાજ હાથ હાલવા દો તમારી જગ્યા ઉપર. ધરતીનો નાગ કોઈ દી છોડે નહીં. તમને ખુદને ખબર ના પડે, તમને તેવું લાગે કે એક જ ગોગા મહારાજનો દીવો કરો, આજુબાજુ કેટલાય હોય એ ખબર હોતી નથી તમને. વ્યવસ્થા વાળા ચમ ચૂપચાપ બેસી રહ્યા ભાઈ?
માત કી જય. બધા છૂટા કરો બીજી વાર. જોગણી માત કી જય. મેલડી માત કી જય. પટિયાળી માત કી જય. રામ રામ. હવે આવતા રવિવારે સવારે 10થી 6 વાગ્યા સુધી માતાજીની ગાદી વહેલા ચાલુ થશે. આ માળી હવે વહેલા આવશે. સવારે 10 વાગે માળીનું આગમન થઈ જશે વહેલા વહેલે તકે. છેવટે 10 વાગે નહીં તો વહેલા તો આવશે જ. પણ બધાને આમંત્રણ, વહેલા વહેલા તકે આવું. માળી એકલા રહેશે એટલે આપણે વહેલા આવવું.
સવારમાં કેટલા વાગે શરૂઆત થશે ગાદી?
10થી 6.
ગાદીનો સમય સવારે?
10થી 6.
10 વાગે ગાદી શરૂ થઈ જશે.
સવારે 10 વાગે ગાદી શરૂ થઈ જશે.
દર રવિવારે?
દર રવિવારે. બધાને વહેલું આવવું આમંત્રણ.
કમલેશ કુમાર રમણભાઈ ખાન, સુરત.